મિત્રો, આજે એવું અનુભવાઈ રહ્યું છે કે વર્ષ 2025નું સૌથી વિસ્તૃત અને છેલ્લું સૂર્યગ્રહણ એ સર્વપિતૃ અમાવસ્યા તારીખે બનવાનું છે. વર્ષ 2025નું સૌથી વિશાળ, વિશેષ અને અંતિમ સૂર્યગ્રહણ. તમને સૌને જાણ કરું કે તાજેતરમાં માત્ર 15 દિવસ અગાઉ 7 સપ્ટેમ્બર 2025ના દિવસે આપણે વર્ષનું છેલ્લું અને સૌથી વિસ્તૃત ચંદ્રગ્રહણ જોયું હતું અને તેની આપણી તમામ રાશિઓ પર ઘણી ગહન અસર પણ થઈ હતી, કારણ કે આવું 100 વર્ષ પછી બની રહ્યું છે, જ્યારે પિતૃપક્ષના પ્રારંભિક દિવસે એટલે કે ભાદરવા પૂર્ણિમા તારીખે ચંદ્રગ્રહણ બન્યું હતું અને હવે પિતૃપક્ષની અમાવસ્યા તારીખે એટલે કે પિતૃઓના વિદાયના અંતિમ દિવસે આ દિવસે સૂર્યગ્રહણ બનવાનું છે અને આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પણ હશે અને આ કોઈ સાધારણ સૂર્યગ્રહણ કરતા અલગ હશે, પરંતુ તેમાં 6 મુખ્ય રાશિઓ એવી હશે જેમનું ભાગ્ય હવે પૂર્ણપણે પરિવર્તિત થવાનું છે. 15 દિવસ અગાઉ જે ગ્રહણ બન્યું હતું તેની તમે સૌએ ધ્યાનમાં લઈને જોયું હશે કે તે ચંદ્રગ્રહણની તમારા જીવન પર કેટલી વિશાળ અસર થઈ હતી અને હવે આ સૂર્યગ્રહણથી પણ 6 એવી વિશેષ રાશિઓ છે જેમનું ભાગ્ય પૂર્ણપણે પરિવર્તિત થઈ જશે. અને કારણ કે સૂર્યગ્રહણના બીજા દિવસથી જ શારદીય નવરાત્રિ પણ આરંભ થઈ રહી છે, તો આવી પરિસ્થિતિમાં તમે સૌને વિનંતી છે કે આ જાણકારીને બિલકુલ પણ હળવી ન લો. એક વાર વધુ કહું છું, સાવધાનીપૂર્વક સાંભળો. 5થી 10 મિનિટનો વખત કાઢીને આ વિડિયોને ખૂબ ધ્યાનપૂર્વક જુઓ. આ ગ્રહણ ભારતમાં સ્પષ્ટ દેખાઈ શકશે અને તેની ગહન અસર આપણી તમામ રાશિઓ પર પણ પડશે. 21 સપ્ટેમ્બરનો દિવસ રવિવાર છે અને આ વખતે ચંદ્રમાની કક્ષામાં અવરોહી બિંદુ પર એક આંશિક સૂર્યગ્રહણ બનશે અને તેની તીવ્રતા 0.855 હશે. સૂર્યગ્રહણ ત્યારે બને છે જ્યારે ચંદ્રમા પૃથ્વી અને સૂર્ય વચ્ચે આવે છે અને વર્ષ 2025નું આ બીજું સૂર્યગ્રહણ લોકોમાં ઘણો ઉત્સાહ પેદા કરી ગયું છે. અહીં હું તમને સૌને એક જાણકારી આપવા માંગુ છું કે વર્ષ 2025નું પ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચ 2025ના દિવસે બન્યું હતું, જે દિવસે હોળી હતી અને હવે છેલ્લું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બરે પિતૃ અમાવસ્યા તારીખે બનવાનું છે, જેની પ્રતીક્ષા ન માત્ર વિશ્વભરના જ્યોતિષ વિદ્વાનો કરી રહ્યા છે, પરંતુ વૈજ્ઞાનિકો પણ ઘણા ઉત્સાહથી પ્રતીક્ષા કરી રહ્યા છે. તો જુઓ, આ સૂર્યગ્રહણથી બરાબર 12 કલાક અગાઉ સૂતક કાળ આરંભ થઈ જાય છે અને આ વખતે કોઈ પણ શુભ કાર્ય કરવું વર્જિત છે. તો ચાલો જાણીએ કે વર્ષ 2025ના સૌથી વિશાળ અને છેલ્લા સૂર્યગ્રહણની વાસ્તવિક સમયમર્યાદા શું હશે અને તારીખ શું રહેશે. તે પછી હું તમને સૌને જણાવીશ કે ભારતમાં કયા વખતે તેને જોઈ શકાશે અને આ સૂર્યગ્રહણની અસરથી 12 રાશિઓમાંથી કઈ એ 6 ભાગ્યવાન રાશિઓ હશે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી સૂર્ય જેવું ચમકશે. એટલે કે આ 15 દિવસનો વખત, મેં તમને સૌને કહ્યું હતું કે 7 સપ્ટેમ્બર 2025થી 21-20 સપ્ટેમ્બર 1925 વચ્ચેનો આ વખત થશે. આ તમારા ભાગ્યના ઉદયનો સમય કહેવાશે, કારણ કે તેના બીજા દિવસથી જ શારદીય નવરાત્રી 22 સપ્ટેમ્બરથી આરંભ થઈ રહી છે. તો આ સૂર્યગ્રહણથી તમારા ભાગ્યમાં ઉદયનો સમય બનીને આવ્યો છે, એટલે કે હવે તેમને તેમના ભાગ્યનો સહયોગ મળવાનો છે. ભગવાન ભોલેનાથની પ્રથમ કૃપા તેમને મળવાની છે અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની એકવાર દૃષ્ટિ પડી જાય તો તેનું ભાગ્ય પરિવર્તિત થવું નિશ્ચિત થઈ જાય છે અને તેના તારા અલગ થઈ જાય છે. તેથી તમે સૌને હાથ જોડીને મારી વિનંતી છે કે તમે સૌ આ વિડીયોને પૂર્ણ જુઓ, બિલકુલ પણ ચૂકશો નહીં. તમારા સૌ કાર્યને એક બાજુ રાખીને 10 થી 15 મિનિટનો વખત કાઢીને આ વિડીયોને ખૂબ ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે 21 સપ્ટેમ્બર રવિવારે બનનારું આ ગ્રહણ સામાન્ય નહીં, પરંતુ ખૂબ જ વિશિષ્ટ અને અસરકારક સૂર્યગ્રહણ તરીકે તમને સૌને દેખાશે. ભલે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ જેમ મેં તમને સૌને શરૂઆતમાં જ કહ્યું હતું કે આપણા સૌના જીવન પર, આપણી રાશિ પર, આપણી કિસ્મત પર, આપણા ભાગ્ય પર તેની અસર ખૂબ ગહન પડશે. અહીં સુધી કે આપણા આરોગ્ય અને માનસિક અવસ્થા, આપણા ખિસ્સા પર અને અહીં સુધી કે શેર બજાર પર પણ તેની ખૂબ ગહન અસર પડવાની છે. સપ્ટેમ્બર મહિનો આપણા સૌના જીવનમાં અનેક પ્રકારના પરિવર્તનો લઈને આવ્યો છે. આ વખતે 12 રાશિઓમાંથી કેટલીક એવી ભાગ્યશાળી રાશિઓ હશે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી પૂર્ણપણે પરિવર્તિત થઈ જશે. તેથી તમે સૌને વિનંતી છે કે કોમેન્ટ વિભાગમાં જય ભોલેનાથ, જય સૂર્યદેવ, જય શ્રી રામ લખવાની સાથે તમે મને એ પણ જણાવો કે તમે આ વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ શું છે, સ્થળ શું છે, સાથે કોમેન્ટ વિભાગમાં તમે મને એ પણ જણાવો કે તમારી જન્મ તારીખ અને રાશિ શું છે. રાશિ અનુસાર જે અલગ વિશેષ ઉપાય બનશે આ ગ્રહણ વખતે તમારી કુંડળી અનુસાર, તે હું તમને સૌને કોમેન્ટ વિભાગમાં જવાબના માધ્યમથી જણાવી દઈશ. ભગવાન સૂર્યદેવના આ વિડીયોને જો તમે હજુ સુધી લાઈક નથી કર્યો તો કૃપા કરીને કંજૂસી ન કરો, વિડીયોને લાઈક કરી દો. અને ચાલો હવે જાણીએ વિગતવાર સંપૂર્ણ જાણકારી, આ સૂર્યગ્રહણનો વખત શું રહેશે અને તેનો સૂતક કાળ ક્યારથી આરંભ થશે અને તેની જ્યોતિષ અને ધાર્મિક અસર શું હશે. તો જુઓ, ભારતીય વખત અનુસાર જો હું કહું તો 21 સપ્ટેમ્બરે બનનારું આ સૂર્યગ્રહણ રાત્રે આશરે 11 વાગ્યે એટલે કે 10:57થી આરંભ થશે અને મોડી રાત્રે કે પછી એમ કહું કે 22 સપ્ટેમ્બરની વહેલી સવારે 3:22 વાગ્યે તેનું સમાપન એટલે કે મુક્તિ વખત થશે. મિત્રો, સૂર્યગ્રહણ ત્યારે બને છે જ્યારે ચંદ્રમા પોતાની પરિક્રમા કરતા પૃથ્વી અને સૂર્ય વચ્ચે આવે છે અને પોતાની છાયા પૃથ્વી પર પાડે છે. આ માત્ર અમાવસ્યા તારીખે જ શક્ય બને છે. આ ગ્રહણ ઓસ્ટ્રેલિયા, અંટાર્કટિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગરની સીમાઓ સહિત અનેક સ્થળોએ દેખાઈ શકશે. સૂતક કાળની વાત કરીએ તો જુઓ, જ્યારે ચંદ્રગ્રહણ બને છે તો તેનો સૂતક કાળ 9 કલાક અગાઉથી જ આરંભ થઈ જાય છે, પરંતુ સૂર્યગ્રહણ જ્યારે બને છે તો સૂતક કાળ પૂરા 12 કલાક અગાઉથી જ આરંભ થઈ જાય છે. તો આવી પરિસ્થિતિમાં સવારે 11 વાગ્યે જ સૂતક કાળ આરંભ થઈ જશે. ભલે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ જેમ મેં તમને સૌને શરૂઆતમાં જ કહ્યું હતું કે આપણા સૌના ગ્રહો પર, રાશિઓ પર તેની ખૂબ ગહન અસર પડશે અને ગર્ભવતી સ્ત્રીઓએ પણ સાવધાન રહેવું જરૂરી છે. તમે એ ન વિચારો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં તો તેની આપણા પર અસર પણ નહીં પડે. જુઓ, સપ્ટેમ્બર મહિનામાં જે બે વિશાળ ગ્રહણ છે તેની આપણા જીવન પર પૂર્ણપણે અસર થઈ રહી છે. તમે સૌએ ધ્યાન કર્યું હશે કે 7 સપ્ટેમ્બરે જે ચંદ્રગ્રહણ બન્યું હતું તેનાથી આપણા જીવનમાં અનેક પ્રકારના પરિવર્તનો થયા હતા અને અનેક લોકોની કિસ્મત પણ ખુલી ગઈ હતી. પ્રિય દર્શકો, તમે સૌને ફરીથી એકવાર વિનંતી છે કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો સૂર્યદેવના આ વિડીયોને લાઇક કરી દો અને સાથે તમારા પડોશી, સંબંધીઓને પણ આ જાણકારીને વધુમાં વધુ વહેંચો. મારો અવાજ પ્રથમ વાર સાંભળી રહ્યા છો તો કૃપા કરીને ચેનલ તીજ ત્યોહાર અને ધર્મને સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકોનને દબાવી દો, કારણ કે તમારા વ્યક્તિગત જીવનથી જોડાયેલી દરેક મુશ્કેલીનું નિરાકરણ અને વ્રત તહેવારથી જોડાયેલી સંપૂર્ણ જાણકારી બિલકુલ સરળ ભાષામાં લઈને હું રોજ તમારી સામે આવું છું. જો તમારી નજરમાં કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો તેને પણ આ વિડિયો વહેંચી દો, કારણ કે ધાર્મિક વિશ્વાસ અનુસાર આ સૂર્યગ્રહણની અસર તેમના પર સૌથી વધુ વિશેષ રીતે પડવાની છે. જેમના ઘરમાં નાના બાળકો છે કે વયસ્ક વ્યક્તિઓ છે તેમને પણ આ વિડિયો વહેંચી દો અને સાથે કોમેન્ટ વિભાગમાં તમારી રાશિ જાણવા માટે જન્મ તારીખ, નામ, સ્થળ અને રાશિ લખી દો. વિશેષ ઉપાય જે બનશે તે હું કોમેન્ટ વિભાગમાં જવાબના માધ્યમથી તમને સૌને જણાવી દઈશ. અને કારણ કે આ ગ્રહણની અસર આપણા સૌના જીવન પર ખૂબ ગહન પડશે, તેથી તમને સૌને કેટલાક વિશેષ ઉપાય પણ જણાવીશ, જેથી તમે આ સૂર્યગ્રહણના દોષથી બચી શકો. સાથે તમને સૌને જણાવીશ કે કઈ એ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બિલકુલ પરિવર્તિત થઈ જશે. આપણા ધર્મગ્રંથમાં કહેવાયું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ આવે છે તો પૃથ્વી સાથે જોડાયેલી આફતો આવે છે અને બીજી તરફ જ્યારે ચંદ્રગ્રહણ આવે છે તો સમુદ્ર સાથે જોડાયેલી મુશ્કેલીઓનો આપણે સૌને સામનો કરવો પડે છે. સૂર્યગ્રહણ વખતે જો કેટલીક વિશેષ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો તમારા ઘર પરિવાર પર તેની અસર નથી પડતી, પરંતુ સૂર્યગ્રહણ વખતે જાણીએ જાણે કેટલીક ભૂલો આપણે કરી દઈએ છીએ તો મિત્રો, તેની સીધી અસર આપણા જીવન પર પડે છે અને અનેક પ્રકારની મુશ્કેલીઓનો આપણે સૌને સામનો કરવો પડે છે. સૂતક કાળથી જ તમે સૌને ધ્યાન રાખવું છે કે જેટલી પણ ગર્ભવતી સ્ત્રીઓ છે તેમણે કોઈ પણ પ્રકારની વસ્તુ કાપવી કે કાતરવી નથી. સામાન્ય રીતે સોયદોરાનો ઉપયોગ પણ ન કરો. શાકભાજી પણ તમારે નથી કાપવાનું કે નથી રાંધવાનું. ગર્ભવતી સ્ત્રીઓએ નમવું પણ નથી. આ વખતેથી જ સૂતક કાળથી જ આપણે સૌ નિયમોનું પાલન બિલકુલ આવશ્યક રીતે કરવું પડશે. જ્યારે સૂર્યગ્રહણ આરંભ થશે તે વખતે આપણે જે ગર્ભવતી સ્ત્રીઓ છે તેમણે પોતાના પેટ પર ગેરુનો લેપ લગાવવો છે કે પછી તમે ગાયનું જે ગોબર છે તેનો પણ લેપ પોતાના પેટ પર લગાવી શકો છો. ગર્ભવતી સ્ત્રીઓ ખૂબ ધ્યાનપૂર્વક આ જાણકારી સાંભળી લો, તમારી પાસે વિનંતી છે. સાથે કોશિશ કરો કે સૂતક કાળ અગાઉ જ તુલસીના પાન તોડી લો અને તેને તમારા પલ્લુમાં બાંધી લો સૂતક કાળ વખતેથી જ, જેથી તમારા પેટમાં જે બાળક વિકસી રહ્યું છે તે બિલકુલ સુરક્ષિત રહે. સૂતક કાળ વખતે જ ખાવા પીવાની જેટલી પણ વસ્તુઓ છે દરેક વસ્તુમાં તુલસીના પાન જરૂર નાખી દો. સૂતક કાળ વખતે આપણે ખાવું પીવું ન જોઈએ.
પરંતુ સૂતક કાળ 12 કલાક અગાઉથી જ આરંભ થઈ જાય છે. તો આવી પરિસ્થિતિમાં આટલા લાંબા વખત સુધી ભૂખ્યા ત્રસ્યા રહેવું આપણા માટે મુશ્કેલ થાય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે સૌ ખાઈ પી શકીએ છીએ, પરંતુ તુલસીના પાન જે છે તે આવશ્યક રીતે તમે તમારી દરેક ખાવા પીવાની વસ્તુમાં જરૂર નાખી દો અને સૂર્યગ્રહણ જ્યારે બની જાય તે પછી આપણે કોઈ પણ વસ્તુ ખાવી પીવી નથી. કોશિશ કરો કે ગ્રહણ વખતે આપણે પ્રવાસ કરવાથી પણ બચીએ, કારણ કે આ વખતે અકસ્માત થવાની સંભાવનાઓ ખૂબ વધી જાય છે. ગર્ભવતી સ્ત્રીઓને એકદમ બંધ ઓરડામાં રાખો, જ્યાં સૂર્યનો પ્રકાશ કે સૂર્યની અસર બિલકુલ ન પડે. આ વખતે હોઈ શકે તો તમારી ઊંચાઈ અનુસાર નાપીને એક દોરો તમારે લટકાવી દેવો જોઈએ. ગ્રહણ વખતે આપણે કોઈ પણ પ્રકારની પૂજા આરાધના ન કરવી જોઈએ. આ વખતે જેટલું શક્ય બને મંત્રોનો જાપ કરો અને મંદિરના જે દ્વાર છે તે બંધ કરી દેવા જોઈએ. તો જુઓ, હવે જાણીએ સૂર્યગ્રહણની અસરથી કઈ એ 6 ભાગ્યશાળી ભાગ્યવાન રાશિઓ છે જેમનું ભાગ્ય હવે પરિવર્તિત થવાનું છે. તમારો પ્રતીક્ષા સમય જે છે તે હવે પૂર્ણ થવાનો છે. ભાગ્યના દ્વાર હવે તમારા માટે ખુલવાના છે. આ સૂર્યગ્રહણ તમારી કિસ્મતને સાથે લઈને આવ્યું છે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ 6 રાશિઓ પર પડવાની છે. ખૂબ જ ધનરૂપિયા તમારા જીવનમાં વરસશે અને તમારા જીવનના બધા પ્રકારના દુઃખ, વેદના, કષ્ટ બધું બિલકુલ અદૃશ્ય થઈ જશે અને તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ આ બધાનો વરસાદ થવાનો છે અને તમારા તારા ચમકવાના છે. તો તમે સૌના ભાગ્યનું રાશિફળ હું તમને સૌને સંભળાવું. તો પ્રથમ એ કઈ રાશિ છે જે સપ્ટેમ્બર મહિનામાં જ્યાં લોકોના જીવનમાં તેની નકારાત્મક અસર દેખાશે, પરંતુ કેટલીક વિશેષ એવી રાશિઓ પણ હશે જેમના ભાગ્યના ઉદયનો સમય આ બનવાનો છે. મિત્રો, 21 સપ્ટેમ્બરની રાતની પ્રતીક્ષા ન માત્ર જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર વિદ્વાનો કરી રહ્યા છે, પરંતુ વૈજ્ઞાનિકોને પણ તેની ખૂબ આતુરતાથી પ્રતીક્ષા કરવામાં આવી રહી છે, કારણ કે પૂરા 152 વર્ષ પછી આવો સંયોગ બની રહ્યો છે જ્યારે પિતૃપક્ષના પ્રથમ દિવસે અને અંતિમ દિવસે બંને તારીખે આ ગ્રહણ આપણે સૌને દેખાશે. આ વખતે જેટલી પણ દૈવી શક્તિઓ છે તે પોતાની ઉચ્ચતમ સ્થિતિમાં છે અને આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જઈ શકે નહીં. તો ચાલો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય પરિવર્તિત થવાનું છે. તો જુઓ, જેમ મેં તમને સૌને કહ્યું કે આપણા હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની વિશ્વાસ છે, પરંતુ જેમની કુંડળીમાં સૂર્ય તેજસ્વી હશે તેને ચમકતા વિશ્વની કોઈ શક્તિ અટકાવી શકે નહીં. એટલે કે આ સૂર્યગ્રહણ તમારા જીવનમાં સુખ જ સુખ લઈને આવ્યું છે. તો આવી પરિસ્થિતિમાં તમે સૌ મીઠાઈ વહેંચવા માટે બિલકુલ તૈયાર થઈ જાઓ, કારણ કે શક્ય છે કે આ રાશિઓમાં તમારી રાશિ પણ શામેલ હોય. પરંતુ એક વાર વધુ યાદ અપાવી દઉં કે કંજૂસી ન કરશો. કોમેન્ટ વિભાગમાં ઓમ સૂર નમઃ લખીને સૂર્યદેવના આ વિડીયોને લાઈક જરૂર કરજો, કારણ કે પરિવર્તન દરેકની કુંડળીમાં દેખાશે. હવે ખૂબ ધ્યાનપૂર્વક સાંભળજો. પ્રથમ રાશિની વાત કરવા જઈ રહી છું, મેષ રાશિ. મેષ રાશિના જેટલા પણ વ્યક્તિઓ છે, તમારો બંધ પડેલો વ્યવસાય હવે ગતિ પકડવાનો છે. આ સૂર્યગ્રહણ પછી બિલકુલ નોંધ કરીને જુઓ કે તમારો જે વ્યવસાય છે તે હવે ગતિમાન થયો છે. ભગવાન ભોલેનાથની પ્રથમ જે કૃપા છે તે મેષ રાશિના જેટલા પણ વ્યક્તિઓ છે તેમના પર પડવાની છે. તમારા જીવનમાં હવે પ્રકાશ જ પ્રકાશ હશે. દરેક જગ્યાએથી તમારા માર્ગો જે છે તે ખુલતા દેખાશે અને તમારા જે પણ વિરોધીઓ હતા હવે તમારી સાથે હાથ મિલાવવા માંગશે, તમારી સાથે મિત્રતાનો હાથ વધારવા માંગશે. આ સૂર્યગ્રહણ પછી જ્યાં તમને ધન પ્રાપ્તિના માર્ગો છે, દરેક જગ્યાએથી તમને ધન પ્રાપ્ત થવાનું છે અને તમારા જીવનમાં ધન એટલું વરસશે કે તમે સંભાળી નહીં શકો. વૃદ્ધિ જ વૃદ્ધિ દેખાઈ રહી છે આ સૂર્યગ્રહણ સાથે. તમારી સાથે સ્પષ્ટ રીતે કહું તો આ સૂર્યગ્રહણ તમારા જીવનમાં સુખનો પ્રસાર બનીને આવ્યું છે. વ્યવસાય આરંભ કરવા માંગો છો તો હવે તમારા જીવનમાં શારદીય નવરાત્રિ પછીનો જે વખત છે તે ખૂબ સારો રહેશે. કોઈ પણ નવો વ્યવસાય તમે આરંભ કરી શકો છો. મિલકત ખરીદવી છે, નવું ઘર ખરીદવું છે, કોઈ નવું વાહન ખરીદવા માંગો છો, વિદેશ જવા માંગો છો, દરેક જગ્યાએ તમારું કાર્ય સફળ થશે આ ગ્રહણ પછી. જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ સૂર્યગ્રહણ પછી મેષ રાશિવાળાઓના જીવનમાં સમાજમાં માનસન્માન, પ્રતિષ્ઠાની પણ વૃદ્ધિ થશે અને તમારા મનમાં વૃદ્ધિ થશે. કુલ મળીને કહું તો તમે મીઠાઈ લઈને તૈયાર થઈ જાઓ કે પછી મને કોમેન્ટ વિભાગમાં જ મીઠાઈ વહેંચી દો. આ સૂર્યગ્રહણ પછી તમારે દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો પાણી શિવલિંગ પર અર્પણ કરવું છે, જેથી તમારી જે નવગ્રહની મુશ્કેલી છે તે પણ બિલકુલ દૂર થઈ જાય અને નવગ્રહનો તમને સહયોગ મળવો આરંભ થઈ જાય. બીજી જે અદ્ભુત રાશિ છે તમને સૌને જણાવી દઉં, સુખ લઈને આ સૂર્યગ્રહણ તમારા જીવનમાં પણ આવ્યું છે. આ રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જેટલા પણ વ્યક્તિઓ છે, તમારી સાથે સ્પષ્ટ રીતે કહું તો આ સૂર્યગ્રહણ પછી તમારી નોકરી, કોઈ વિશાળ જે નોકરી હોય તે લાગી શકે છે અને જો તમે નોકરી કરી રહ્યા છો તો પ્રમોશન મળી શકે છે, પરંતુ કંઈક ને કંઈક સારું જરૂર દેખાશે. વ્યવસાયમાં પણ પ્રગતિ થશે અને દુર્ભાગ્યના કારણે અત્યાર સુધી જે તમે વ્યથિત ચાલી રહ્યા હતા, તમારા દરેક કાર્ય જે અટકેલા હતા, હવે તમારા કાર્ય જે છે તે પૂર્ણ થશે. એટલે કે દરેક પ્રકારના તમારા જે પણ સંકટો હતા હવે તમારા દૂર થવાના છે. ભાગ્યનો દ્વાર જે છે બિલકુલ ખુલતો તમારા માટે દેખાઈ રહ્યો છે. તમારું દુર્ભાગ્ય તમને બિલકુલ પાછળ છોડીને જઈ જશે અને ભાગ્યનો મજબૂત સહયોગ તમને મળશે. કુલ મળીને હવે તમારો સારો વખત જે છે તે આરંભ થવાનો છે. નવગ્રહ હવે તમારો બિલકુલ સહયોગ આપવાનો આરંભ કરશે. રાહુકેતુની જે અવસ્થા છે તમારા જીવનમાં બગડેલી હતી તે હવે સારી થવાની છે. જો તમે બજારમાં ધન રોકેલું છે, અટવાયેલું છે તમારું ધન, તો તે પણ હવે નીકળતું દેખાઈ રહ્યું છે અને જેમણે તમારી પાસેથી ઉધાર લીધું છે ધન, તે પોતે આવીને તમારું ધન પાછું આપવા આવશે. અને જો સૂર્યગ્રહણ પછી કોઈ પણ રોકાણ જો તમે કરવા માંગો તો કરી દો, સારો વિશેષ લાભ તમને દેખાશે. મિલકત કે પછી નવું વાહન ખરીદવા માંગો છો તો બિલકુલ ખરીદી લો. તમારા ખૂબ સારા યોગ જે છે તે બનતા દેખાઈ રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં આવનારું જે સૂર્યગ્રહણ છે તે પછી પૂર્ણપણે સકારાત્મક રીતે પરિવર્તન દેખાઈ શકે છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારે તમારા હાથમાં 9 રોટલી રાખીને ખવડાવી દેવી છે. 9 રોટલીની ઉપર જો તમે થોડું ઘી અને ગોળ રાખી દો તો વધુ સારું છે. અને જો આની ઉપર જ સૂર્યગ્રહણવાળા દિવસે જો તમે કાળા તલ નાખીને પિતૃ અમાવસ્યાના દિવસે વહેલી સવારે ગાયને ખવડાવો તો આ વધુ સારું થશે. આ ઉપાય તમે સૌ જરૂર કરી લેજો. આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓની ઉપર ભગવાન સૂર્યદેવનો આશીર્વાદ તો બિલકુલ વરસશે જ, પરંતુ તમારા જીવનમાં હવે પ્રેમ જીવન આરંભ થવાનું છે. વિવાહના યોગ પણ બનતા દેખાઈ રહ્યા છે. જો કોઈ વ્યક્તિ એવો છે જેને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તો હવે તમને સારા સમાચાર ખૂબ જલ્દી મળવાના છે. પરિવારમાં આનંદની કિલકારીઓ ગુંજવાની છે.
તો તમે બિલકુલ તૈયાર રહો મીઠાઈ વહેંચવા માટે. અને એટલું જ નહીં, જો તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો, કોઈ વિશાળ પરીક્ષા આપી હોય, તો હવે તમને તમારું મનપસંદ પરિણામ જે છે તે મળવાનું છે. તમારે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોઈ પણ હનુમાન મંદિરમાં જઈને વાંદરાઓને કેળા ખવડાવવા છે. આ ઉપાય તમે કરી લેજો. જેટલા પણ ગ્રહોની અવસ્થા ખરાબ ચાલી રહી હતી તે બિલકુલ સુધારાઈ જશે. આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ, જે મારી પણ રાશિ છે. મિત્રો, ધનુ રાશિના જેટલા પણ વ્યક્તિઓ છે જે લાંબા વખતથી જો કોઈ બીમારીમાંથી પસાર થઈ રહ્યા હતા, કોઈ વિશાળ ધન તમારું ક્યાંક અટવાયેલું હતું, બંને ક્ષેત્રોમાં તમને સારો વિશેષ લાભ મળશે. એટલે કે હવે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમારો જે પૈસો ક્યાંક ગયો હતો તે વ્યાજ સાથે તમને પાછો આપવામાં આવશે. વ્યાપારમાં વધારો છે, ઘરમાં જે સંબંધો છે તેમાં મીઠાશ આવશે. આ સમયે તમારે કોઈની સાથે પણ ઝઘડો ન કરવો છે, થોડું બચબચાવ કરીને ચાલજો. આવનાર દિવાળીનો જે સમય છે તે તમારા માટે ખૂબ સારો રહેવાનો છે. કોઈ પણ કાર્યક્ષેત્રમાં જો તમે કામ કરી રહ્યા છો તો પૂરી મહેનત અને નિષ્ઠા સાથે લાગેલા રહેજો. ખૂબ સારા પરિણામો તમારી રાહ જોઈ રહ્યા છે. ફક્ત તમારે મહેનત કરવી છે, પરિણામ તમને બમણું મળશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જો તમારી રાશિ આમાં સામેલ નથી તો મને કોમેન્ટ સેક્શનમાં તમે તમારું નામ, જન્મ તારીખ અને રાશિ લખી દો અને એ જણાવો કે તમે અમારા આ વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી સૂર્યગ્રહણની તમારી રાશિ અનુસાર શું અસર પડશે તે હું તમને બધાને કોમેન્ટ સેક્શનમાં રિપ્લાયના માધ્યમથી જણાવી દઈશ. અને સૂર્યદેવના આ વિડીયોને લાઇક કરવામાં બિલકુલ પણ કંજૂસી ન કરશો. સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકોનને ચોક્કસ પ્રેસ કરી દો. આ રાશિઓ સિવાય જે બાકીની રાશિઓ છે તેનું રાશિફળ પણ મેં મારી ચેનલ પર મૂક્યું છે, તો આ વિડીયો પછી મારી ચેનલમાં વિઝિટ કરીને બાકીના વિડીયો પણ તમે ચોક્કસ જોઈ લેજો. એક નવી માહિતી સાથે મળીશ, ત્યાં સુધી આજ્ઞા આપો. જય શ્રી રામ. ઓમ સૂર્યાય નમઃ. જય બજરંગબલી.